ભાતમાં પાણી વધી જાય તો?
ચોખા નવા હતા.
રોટલી કડક થાય તો?
એને હરખું દળ્યું જ નહોતું.
ચા બહુ ગળી બની ગઈ હોય ને તો?
મોટી મોટી ખાંડ છે.
લગ્ન કે ફંક્શનમાં જો બહાર જવાનું હોય ને તો?
કઈ સાડી પહેરું? મારી પાસે કઈ સાડી જ નથી.
ભૂલમાં ઘરે જો વહેલા આવી ગયા ને તો?
કેમ, આજે ટીવીમાં મેચ આવે છે કે શું?
ઓફિસના કામથી ઘરે આવવામાં જો જરાક અમસ્તું મોડું થયું હોય ને તો?
કોની હારે ફરવા ગયા હતા?
કોઈ વસ્તુ સસ્તી લઈ આવીએ ને તો?
શું જરૂર હતી ખોટા ખર્ચા કરવાની?
અને ભૂલમાં આપણાથી મોંઘું આવી ગયું હોય ને તો?
તમને તો બધા છેતરી જાય.
ભૂલમાં આપણાથી જો રસોઈના વખાણ થઈ ગયા હોય ને તો?
રોજ સારું જ બનાવું છું.
એની ભૂલ કાઢીએ ને તો?
તમને તો મારી કદર જ નથી.
આપણને એમ કે એની મદદ કરીએ તો?
તમને એકેય કામ સરખું આવડતું જ નથી.
મને ખાતરી છે કે આ એક લક્ષણ તો તમારી બૈરીમાં હશે જ.
આ તો હું હતી તો રહી, બાકી બીજી કોઈ હોત ને તો રહી જ ન હોત આ ઘરમાં.
આમાંથી અડધા લક્ષણો જો તમારી બૈરીમાં હોય ને તો કરેલા કર્મો ભોગવીએ છૂટકો.
હે, પત્નીના પગ દબાવવા એ મજબૂરી છે કે મોહબ્બત?
પત્ની જો પોતાની હોય ને તો મજબૂરી, અને જો બીજાની હોય તો મોહબ્બત. હવે આ મોબાઈલ મૂક અને ભણવાનું કર બટા, મમ્મી આવશે ને તો ગુસ્સો કરશે.
પપ્પા, મમ્મી એટલી બધી ગુસ્સાવાળી કેમ છે? બધી પત્ની આવી જ હોય છે?
ના ના બટા, બધી પત્નીઓ તો અલગ અલગ ફ્રૂટ જેવી હોય છે. કોક કેરી જેવી મીઠી, કોક તરબૂચ જેવી જાડી, કોક પપૈયા જેવી ગરમ, કોઈ ચીકુ જેવી રસ ભરેલી અને કોક તો દ્રાક્ષ જેવી ખાટી મીઠી હોય છે.
તોય તકલીફો આ પતિઓમાં જ હોય છે. એમને ફ્રૂટ સલાડ જોઈએ છે.
ભણવાનું કરો.
સાંભળો, સુરતની સભામાં સાહેબે કીધું કે સુરતી લાલાઓ તો મોજ કરવા વાળા છે.
સાથે સાથે સાહેબે ખાલી એટલું કહી દીધું હોત ને કે હવે તમારે મોજ કરવા દમણ નહીં જવું પડે, તો તો બાપુ ઓર મોજ આવી જાતો.
હેલો.
બોલો.
ક્યારે ઘરે આવશો?
મારે મોડું થશે આવવામાં.
તમને એવું નથી લાગતું કે આજે બહુ મોડું થઈ ગયું હોય ઘરે આવવામાં?
હવે ક્યારેક મોડું થઈ જાય એ તો.
ક્યારે ઘરે આવશો? ક્યારે જમશો?
મારું ખાવાનું ફ્રીજમાં મૂકી દેજે.